valsad જિલ્લાના કપરાડા તાલુકામાં દુષ્કર્મની ઘટના સામે આવી છે, જ્યાં કપરાડા તાલુકાની 19 વર્ષીય યુવતી પર કૌટુંબિક કાકાએ દુષ્કર્મ આચર્યું છે. યુવતીના ફળિયામાં રહેતા દૂરના પરિણીત કાકાએ બળજબરીપૂર્વક શારીરિક સંબંધો બાંધ્યા હતા અને યુવતીના માતા પિતા ઘરે ન હોય ત્યારે કૌટુંબિક કાકા તેના ઘરે પહોંચી જતા અને બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધતા હતા. આ ઘટના અંગેની જાણ બંનેના પરિવારજનોને થતા ભારે વિવાદ સર્જાયો હતો. સાથે જ આરોપીએ યુવતીને આ ઘટના અંગે તેના માતા પિતાને જાણ ન કરવા ધમકી આપી હતી અને બાળકીના માતા પિતાને જાણ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને વારંવાર બળાત્કાર ગુજાર્યો હતો. પરિણીત પુરુષની હરકતોથી કંટાળીને યુવતીએ તેની માતાને ઘટનાની જાણ કરી હતી. યુવતીની માતાએ પરિણીત યુવક વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ સમગ્ર મામલે કપરાડા પોલીસે ફરિયાદના આધારે યુવતી પર બળાત્કાર ગુજારનાર પરિણીત યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.